બેની લડાઈમાં વલસાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે માલતીબેન ટંડેલ બન્યા. વલસાડમાં ભાજપે એવો આંચકો આપ્યો કે સભાખંડમાં સભ્યો પણ સમજી ના શક્યા. વલસાડ નગરપાલિકાના પ્રમુખ પદે બક્ષીપંચ મહિલા સીટ પર આગામી 2.5 વર્ષ માટે માલતીબેન મુકેશભાઈ ટંડેલ, જ્યારે ઉપપ્રમુખ તરીકે આશુતોષ મિશ્રાને જવાબદારી સોંપાઈ છે. કારોબારી ચેરમેન પદે આશીષભાઈ દેસાઈ, જ્યારે પક્ષના નેતા તરીકે અલકાબેન દેસાઈ અને જ્યારે દંડક પદે રીટાબેન કલ્પેશભાઈ નાયકાની નિમણૂક કરાયા છે.
ખૂબ ખૂબ આભાર માનું છું જનતા પાર્ટીના જિલ્લા પંચાયત સાંસદ વલસાડ સાંસદ સભ્ય શ્રી ધવલભાઈનો અને કમલેશભાઈ અને આ સોનલબેનનો ખાસ ખૂબ ખૂબ હું આભાર માનું છું. આજે મને આ પાર્ટીમાં લાવી અને આજે હું પ્રમુખ તરીકે મારી નિમણૂક થઈ. સૌનો ખૂબ ખૂબ આભાર.
કયા કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશો?
રસ્તા, ડ્રેનેજ લાઈન અને પાણી વધારે. વલસાડમાં જે જે કામો હશે તેને હું વધારે ખૂબ પ્રાધાન્ય આપવા ઈચ્છું છું અને બધાની સાથે હું રહીને કામ કરીશ.
અને જે રીતે તમે નગરપાલિકાની ચૂંટણીમાં પણ બિનહરીફ જીતી આવ્યા છો, આ અને પ્રમુખ તરીકે પણ બિનહરીફ જીતી આવ્યા છો, શું કહેશો? પાર્ટીએ કઈ રીતે વિશ્વાસ નો અટક?
કંઈક મારામાં પાર્ટીએ જોયું હશે કંઈક.
કેવો અનુભવ? મતદારોને શું કહેશો અને કઈ રીતના કામ?
જો, પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું કે મને ઉપપ્રમુખનો હોદ્દો આપ્યો ને પાર્ટીના શ્રી સંસદ ધવલભાઈ ને હેમંતભાઈ કંસારા, એ લોકોએ અમારા પર વિશ્વાસ મૂક્યો એ બદલ આભાર વ્યક્ત કરું. ને બાકીના જે અમને ઉપપ્રમુખની જે હોદ્દો આપ્યો છે, અમે પાણી લાઈન, લાઇટ, ગટર, રોડ એવું અન્ય જે નજીવો પેરાલાઇઝ કામ હશે તે લોકોનું કામ કરવા માટેનું સદ્ધર રહેશું ને એનું કામગીરી કરીશું.
જે રીતે વોર્ડ નંબર 3માંથી તમે આવ્યા છો, અત્યાર સુધી કોંગ્રેસ આ વોર્ડમાંથી જીતતી આવી છે, કયા કયા વિકાસના કામો હજુ સુધી બાકી છે?
જે કંઈ પણ અધૂરા કામ હશે એ અમે પૂરું કરીશું.